નમસ્કાર મિત્રો, તમે જોઈ રહ્યા છો આજના ફટાફટ અને તાજા સમાચાર. સમાચાર જાણીએ પહેલાં ચેનલને જરૂર સબસ્ક્રાઈબ કરજો. તો સમાચારની વાત કરીએ તો રાજ્યમાં આગામી સમયમાં આગ ઓકતી ગરમીનો પ્રકોપ યથાવત જોવા મળશે. જેમાં અત્યારે હવામાન વિભાગે આગાહી કરી છે કે રાજ્યમાં પાંચ દિવસ સૂકું વાતાવરણ રહેશે તેમજ ગરમી યથાવત રહેશે અને હાલ કોઈ હીટવેવની આગાહી કરવામાં આવી નથી. જોકે અત્યારે બનાસકાંઠા, ડીસા અને આણંદમાં ગરમીનો પ્રકોપ અત્યારે વધુ જોવા મળી રહ્યો છે. તેમજ અમરેલી, રાજકોટ, અમદાવાદ અને ગાંધીનગરમાં એકતાલીસ ડિગ્રી ઉપર તાપમાન નોંધાયું હતું. તો બીજા સમાચારની વાત કરીએ તો ધોરણ બાર સાયન્સના ચાર વિષયના પેપરની આન્સર કી જાહેર કરવામાં આવી છે. જેમાં બોર્ડ દ્વારા મેથ્સ, ફિઝિક્સ અને બાયોલોજી અને કેમેસ્ટ્રીના પેપરની આન્સર કી જાહેર કરવામાં આવી. જેમાં અત્યારે પ્રોવિઝનલ આન્સર કી બોર્ડની વેબસાઇટ ઉપર અત્યારે મૂકવામાં આવી અને આન્સર કી ગુજરાતી, હિન્દી અને અંગ્રેજી માધ્યમના નિષ્ણાતોએ તૈયાર કરી છે. જેને લઈને કોઈને કોઈ વિદ્યાર્થીઓ રજૂઆત કરવાની હોય તે ત્રીસ માર્ચ સુધીમાં કરી શકશે. તેમજ રજૂઆત માટે પ્રશ્ન દીઠ પાંચસો રૂપિયાની ફી પણ ભરવાની રહેશે. જો રજૂઆત સાચી હશે તો પ્રશ્ન માટે ભરેલી ફી પરત આપવામાં આવશે. તો અત્યારે ઉનાળાના પ્રારંભે અનેક વિસ્તારોમાં પાણીની સમસ્યા સર્જાવા લાગી છે. તેમજ અત્યારે વણાક ડભોરી ડેમમાં પાણીનો જથ્થો ઓછો હોવાથી કેનાલોમાં હાલ પાણી નહીં છોડવા અત્યારે સરકાર નિર્ણય લેવામાં આવ્યો છે. જેમાં અત્યારે ચરોતરની કેનાલોમાં ત્રીસ માર્ચથી પાણી બંધ કરવામાં આવનાર છે, જેને કારણે ખેડૂતોને સિઝનમાં પાણી મેળવવું મુશ્કેલ બનશે. તેમજ ઉનાળાની શરૂઆતમાં કાળઝાળ ગરમીની શરૂઆત થઈ છે ત્યારે આ પાણીની સમસ્યા ઊભા થવા પામી. તેમજ અત્યારે ડેમમાં પાણીનો જથ્થો સતત ઘટી રહ્યો છે. તો એક મહત્ત્વના સમાચાર આવી રહ્યા છે કે અમદાવાદમાં હવે પાલતુ શ્વાન માટે લાયસન્સ લેવું પડશે અને આ લાયસન્સ પાંચસોથી હજાર રૂપિયા ભરીને તમને મળશે. જ્યારે આ માટે તમારા શ્વાનને આરએફઆઈડી ચીપ લગાવવામાં આવશે લાયસન્સ માટે. જ્યારે આ શ્વાનના માલિકે શ્વાનનું રસીકરણ કરાવવું પડશે અને તે રસીકરણ કરાવ્યું હોવાનું પ્રમાણપત્ર મ્યુનિસિપલ કોર્પોરેશનમાં જમા કરાવવું પડશે. તેમજ ઉપરાંત શ્વાનની રાખ્યાનો જગ્યાનો ફોટો પણ અપલોડ કરવાનો રહેશે. જ્યારે આગામી દિવસોમાં આ પ્રકારના કૂતરાને કેટેગરાઇઝ કરીને તેની કેટેગરી મુજબ લાયસન્સ ફી નક્કી કરવામાં આવશે તેમજ મ્યુનિસિપલ આ સૂત્રએ જણાવ્યું છે. અને હાલ પૂરતી અત્યારે પાંચસો કે હજાર રૂપિયા ફી લેવામાં આવી રહી છે. તો લોકસભા ચૂંટણીને લઈને સરકારી કર્મચારીઓ માટે અત્યારે સૂચના જાહેર કરવામાં આવી, જેમાં અત્યારે કોઈપણ પ્રકારની કર્મચારી રાજકીય પ્રવૃત્તિ માટે જોડાઈ શકશે નહીં. અને આ માટે સામાન્ય વહીવટ વિભાગ દ્વારા સરકારી કર્મચારીઓ માટે પરિપત્ર પણ બહાર પાડવામાં આવ્યો છે, જેથી રાજ્ય પક્ષના પ્રચારમાં સરકારી કર્મચારી જોડાઈ શકે નહીં અને આ મતદાન બાદ આપવા સંદર્ભે જાહેર ટિપ્પણી પણ કરી શકશે નહીં.
આગળ બીજા સમાચારની વાત કરીએ તો રાજ્યમાં સ્વાઇન ફ્લૂના કેસોમાં વધારો થયો છે, જેમાં ત્રણ મહિનામાં છસો ત્રીસ કેસ સામે આવ્યા, જેમાંથી પંદર લોકોના મોત થયા છે. વાત કરવામાં આવે તો એસ વન એન વનના ચાર કેસ નોંધાયા અને અત્યારે રાજ્યમાં હાલ એકસો પાંત્રીસ દર્દીઓ સારવાર હેઠળ છે, જેમાં અત્યારે સૌથી વધુ અમદાવાદમાં કેસો સામે આવ્યા છે, જેમાં ત્રણસો બાવીસ કેસ નોંધાયા અમદાવાદના અને અત્યારે એકસો પાંત્રીસમાંથી ઓગણસાઠ દર્દીઓ સારવાર હેઠળ છે અમદાવાદમાં. અને અત્યારે આરોગ્ય વિભાગે સારવાર માટે બધા અમદાવાદીઓને સૂચના પણ બહાર પાડી છે. તો સામાન્ય જનતા માટે સારા સમાચાર આવી રહ્યા છે, જેમાં અત્યારે સરકાર ડુંગળીના ભાવને નિયંત્રિત કરવા માટે સરકાર બફર સ્ટોક દ્વારા ખેડૂતો પાસેથી લાખો ટન ડુંગળી ખરીદવા જઈ રહી છે. અને આ સાથે સામાન્ય જનતાને આશા છે કે ડુંગળીના ભાવ નિયંત્રણમાં આવશે અને તે સસ્તી થશે. જ્યારે આપણે જણાવીએ કે સરકાર બફર સ્ટોક દ્વારા ખેડૂતો પાસેથી પાંચ લાખ ટન ડુંગળી ખરીદશે અને સરકાર નાફેડ અને એનસીસીએફને રબી સિઝન માટે ડુંગળીની ખરીદીની સૂચના પણ અત્યારે આપી દીધી છે, માટે આગામી સમયમાં ડુંગળીના ભાવ ઘટી શકે છે. તો અત્યારે સોના ચાંદીના ભાવમાં ઘટાડો થયો છે, જેમાં અત્યારે ચોવીસ કેરેટ સોનું બસો છન્નું રૂપિયા સસ્તું થઈને છાસઠ હજાર ચારસો વીસ રૂપિયા પ્રતિ દસ ગ્રામ રહ્યું હતું. તેમજ બાવીસ કેરેટ સોનું સાઠ હજાર આઠસો ચાલીસ રૂપિયા અને અઢાર કેરેટ સોનું ઓગણપચાસ હજાર આઠસો પંદર રૂપિયા પ્રતિ દસ ગ્રામ ઉપર પહોંચી ગયું છે. તેમજ ચાંદીના ભાવમાં પણ આજે ઘટાડો થયો, જેમાં ચાંદી ચારસો અઠ્યોતેર રૂપિયા સસ્તી થઈને તોતેર હજાર આઠસો ત્રણ રૂપિયા પ્રતિ કિલો પહોંચી ગઈ છે.
તો અમદાવાદ ખાતે આઈપીએલ બે હજાર ચોવીસની મેચો રમાવાની છે, ત્યારે અત્યારે આઈપીએલ મેચને લઈને એએમટીએસ બસે ખાસ વ્યવસ્થા શરૂ કરી, જેમાં મેચને લઈને અત્યારે સ્ટેડિયમ રૂટ ઉપર કુલ અડસઠ બસોની ફાળવણી કરવામાં આવી. ત્યારે અત્યારે સવારના છ વાગ્યાથી રાતના એક વાગ્યા સુધી મેચ દરમિયાન એએમટીએસ બસ દોડશે, જેમાં નહેરુનગર, ઇસ્કોન અને નારોલથી એએમટીએસ બસની સુવિધા મળશે. જ્યારે અત્રે ઉલ્લેખનીય એ છે કે પિસ્તાલીસ ઉપરાંત વધારાની ત્રેવીસ બસ આઈપીએલના ચાહકો માટે અત્યારે ફાળવણી કરવામાં આવી છે. તો વિદ્યાર્થીઓ માટે અત્યારે સરકાર દ્વારા સલામતીના પગલાં લેવામાં આવ્યા અને એમાં એક પરિપત્ર બહાર પાડવામાં આવ્યો છે, જેમાં પરિપત્રમાં જણાવવામાં આવ્યું છે કે આ વર્ષ દરમિયાન ત્રણ ઋતુનો અનુભવ કરી રહ્યા છે, પરંતુ ઉનાળામાં એપ્રિલ અને મે મહિનામાં ગરમીનો પારો પીક ઉપર હોય છે. જ્યારે આવા સંજોગોમાં વાતાવરણની સાથે શરીરની ગરમી પણ વધવા લાગે છે, એના કારણે ડિહાઇડ્રેશન અને લૂ લાગવાની સંભાવના વધી જાય છે. જેથી શાળામાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓને ઉનાળામાં ગરમીમાં સલામતી માટે પગલાં લેવા અને ગુજરાતની માધ્યમિક તથા ઉચ્ચતર માધ્યમિક શાળામાં નોંધ લેવા અત્યારે સરકારે ખાસ જણાવ્યું છે.
તો સમગ્ર ભારતમાં ચાર ધામ યાત્રા ઉપર આવનાર શ્રદ્ધાળુઓ માટે એક મોટું અપડેટ સામે આવ્યું છે, જેમાં કેદારનાથ, ગંગોત્રી અને બદ્રીનાથ સહિતના ચાર ધામોના દર્શન કરવા જનારા યાત્રિકોએ આ કામ કરવું ફરજિયાત છે, અન્યથા તેમની યાત્રા પૂર્ણ થશે નહીં. જેમાં દિલ્હી એનસીઆર અને યુપી, રાજસ્થાન અને અન્ય રાજ્યોમાંથી ટેક્સીમાં ચારધામ આવતા શ્રદ્ધાળુઓ માટે તેમના વાહનો માટે અત્યારે ગ્રીન કાર્ડ મેળવવું ફરજિયાત કરી દેવામાં આવ્યું છે. જો તેઓ આમ નહીં કરે તો તેમને ચારધામ યાત્રા ઉપર જવા દેવામાં આવશે નહીં. ખાસ આ યાત્રિકોએ અત્યારે ખાસ નોંધ લેવી. તો ક્રૂડ ઓઇલની કિંમતોને લઈને અત્યારે મોટા સમાચાર સામે આવ્યા છે. વાત જાણે એમ છે કે મધ્ય પૂર્વ તણાવના કારણે કાચા તેલની કિંમત ઉપર અત્યારે અસર પડી, જેમાં ગાઝા ઉપર યુદ્ધ વિરામ ઉપર વાતચીત શરૂ થઈ હોવાના સમાચાર છે, જેના કારણે ગઈકાલે કાચા તેલની કિંમતમાં ઘટાડો જોવા મળ્યો હતો. જેમાં એક તરફ અમેરિકન તેલના ભાવ પ્રતિ બેરલ એક્યાસી ડોલરની નીચે આવી ગયા છે, તો બીજી તરફ ગલ્ફ દેશોમાંથી બેરલ દીઠ છ્યાસી ડોલર અને વધુ દૂર ગયું છે. આ પહેલાં અત્યારે દેશમાં સરકારે પેટ્રોલ અને ડીઝલના ભાવમાં બે રૂપિયાનો ઘટાડો કરવાની જાહેરાત કરી હતી. હવે જોઈએ કે આગામી સમયમાં ઘટાડો થાય છે કે નથી થતો. તો એક સમાચાર આવી રહ્યા છે કે અત્યારે ભારત જ નહીં પરંતુ અમેરિકા પણ અમૂલનું દૂધ પીશે અને આ સાથે અમૂલ બ્રાન્ડના માલિક ગુજરાત કોઓપરેટિવ મિલ્ક માર્કેટિંગ ફેડરેશનને હવે નવો ઇતિહાસ રચ્યો છે, જેમાં અમેરિકામાં ભારતીય ડેરી બ્રાન્ડની આ પ્રથમ એન્ટ્રી થઈ ગઈ. જેમાં હવે અમૂલ બ્રાન્ડ જે ભારતના દરરોજ લાખો લીટર તાજા દૂધનો સપ્લાય કરે છે તે હવે અમૂલ યુએસએમાં એક ગોલ્ડન એટલે કે એક ગેલન એટલે કે ત્રણ પોઈન્ટ આઠ લીટર અને અડધા ગેલન એટલે કે એક પોઈન્ટ નવ લીટરના પેકેજિંગમાં દૂધ વેચશે. જેમાં અમેરિકામાં માત્ર છ ટકા ફેટ સાથે અમૂલ ગોલ્ડ બ્રાન્ડ ચાર પોઈન્ટ પાંચ ટકા ફેટ સાથે, જ્યારે અમૂલ શક્તિ બ્રાન્ડ ત્રણ ટકા ફેટ સાથે અને અમૂલ તાઝા અને બે ટકા ફેટ સાથે, જ્યારે અમૂલ સીલમ બ્રાન્ડ વેચવામાં આવશે એક ટકા સાથે. તો ભારતમાં અત્યારે ડુંગળીની વધતી જતી કિંમતમાં ધ્યાનમાં રાખીને કેન્દ્ર સરકારે ડિસેમ્બર બે હજાર ત્રેવીસમાં તેની નિકાસ પર પ્રતિબંધ લગાવી દીધો હતો અને આ પ્રતિબંધ અવધિ એકત્રીસ માર્ચ બે હજાર ચોવીસ સુધી હતો. જ્યારે આ પ્રતિબંધ બાદ ભારતમાં ડુંગળીના ભાવ અડધાથી પણ ઓછા દરે આવી ગયા છે અને આ ઉપરાંત અત્યારે સિઝનનો નવો પાક પણ બજારમાં આવવા લાગ્યો છે. આ પછી અત્યારે વેપારીઓને આશા હતી કે સરકાર ડુંગળી ઉપર નિકાસ ઉપરનો પ્રતિબંધ હટાવીને તેમને સારા સમાચાર આપશે, પરંતુ અત્યારે સરકારે તેનાથી વિપરીત નિર્ણય લઈને ચોંકાવી દીધા છે બધાને. જેમાં કેન્દ્ર સરકારે ગઈકાલે આ અંગે આદેશ જાહેર કર્યો હતો અને એમાં આદેશ ન આવે ત્યાં સુધી ડુંગળીની નિકાસ ઉપર પ્રતિબંધ ચાલુ રહેશે તેમ કહેવામાં આવ્યું છે. તો શું આગળમાં તમારું આ અંગે કોઈ નિવેદન છે તે નીચે કોમેન્ટ કરીને જરૂર જણાવો.
તો બીજા સમાચારની વાત કરીએ તો ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડની અખબારી યાદીમાં અત્યારે જાણવામાં આવી રહ્યું છે કે આ એકત્રીસ માર્ચે લેવાનારી ગુજરાત કોમન એન્ટ્રન્સ ટેસ્ટ એટલે કે ગુજકેટ બે હજાર ચોવીસની પરીક્ષાનું એડમિશન કાર્ડ એટલે કે હોલ ટિકિટ અત્યારે ઓનલાઈન માધ્યમથી મૂકવામાં આવી છે, જેની ગુજકેટની પરીક્ષાના તમામ ઉમેદવારો અને વાલીઓ તથા રાજ્યના વિજ્ઞાન પ્રવાહ ધરાવતા ઉચ્ચતર માધ્યમિક શાળાના આચાર્યોને અત્યારે નોંધ લેવા સરકારે જણાવ્યું છે. તો અત્યારે આ લોકસભાની ચૂંટણીને લઈને રાજ્યમાં આચાર સંહિતા લાગુ થઈ ગઈ છે, ત્યારે તેનો ભંગ ના થાય તે માટે અમદાવાદ સાયબર ક્રાઇમ પોલીસ બ્રાન્ચે હેલ્પલાઇન નંબર નવ્વાણું ચુમ્મોતેર જીરો અગિયાર એકસો ચાલીસ જાહેર કર્યો છે, જેના ઉપર અત્યારે નાગરિકો વોટ્સએપ મેસેજ પણ મોકલી શકશે અને એમાં અત્યારે આચાર સંહિતાનો ભંગ કરતી વ્યક્તિ અંગે તમે માહિતી આપી શકો છો. તેમજ સાયબર પોલીસ આવી પ્રવૃત્તિ ઉપર અત્યારે સતત નજર પણ રાખી રહ્યું છે.